સમસ્ત કોળી સમાજ દાહોદ દ્વારા જિલ્લા આયોજિત ચિંતન બેઠક યોજાઈ. આજરોજ લીમખેડા મૌનીબાબા મંદિર સભાખંડમાં સમસ્ત કોળી સમાજ દાહોદ જિલ્લા આયોજિત ચિંતન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી મહેશભાઈ પટેલની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. સમસ્ત કોળી સમાજ દાહોદ જિલ્લા આયોજિત આજની ચિંતન બેઠકમાં આગામી સમયમાં કોળી કર્મચારી મંડળ દાહોદ જિલ્લા આયોજિત તૃતીય સરસ્વતી સન્માન સમારંભ કાર્યક્રમ સંદર્ભે મહત્વની ચર્ચાઓ કરવામાં આવી હતી અને દરેક તાલુકાના પ્રમુખ, મંત્રીઓ જલ્દીથી આ કાર્યનું સંકલન કરીને ઝડપથી જિલ્લા ટીમ સુધી પહોંચતી કરવા આહવાન કરવામાં આવ્યું હતું. ચિંતન બેઠકમાં સમાજમાં વ્યાપ્ત વ્યસન, કુરિવાજો, અંધવિશ્વાસ નાબૂદ, સમાજની પ્રગતિ સંદર્ભે શિક્ષણ કાર્ય જેવી મહત્વની બાબતોની ચર્ચાઓ કરવામાં આવી હતી. યુવા સંગઠનોની રચના, વિશ્વ ક્ષત્રિય કોળી સમાજની રચના અને કોળી સમાજના અન્ય સંગઠનના હોદ્દેદારો માટે મહત્વની ચર્ચાઓ કરવામાં આવી હતી. આજની ચિંતન બેઠકમાં સમસ્ત કોળી સમાજના દાહોદ જિલ્લાના આઠ જેટલા સંગઠનોના હોદ્દેદારો, સમાજના શુભચિંતકો, વડીલો, ભાઈઓ બહેનો હાજર રહી આજની ચિંતન બેઠકને સફળ બનાવી હતી. રિપોર્ટ ગોવિંદભાઈ પટેલ સાથે ગોરધનભાઈ પટેલ, લીમખેડા, દાહોદ.
મહત્વનું નોકરી રજૂ હતો. મારું મૂળ, હું આ બધા સંગઠનોમાં આવી એનું એક જ કારણ, હું રાષ્ટ્ર સેવિકા સમિતિ સાથે જોડાયેલી છું અને રાષ્ટ્ર સેવિકા સમિતિ અને આરએસએસ એ બે બ્રાન્ચીસ એવી છે સમગ્ર રાજ્ય માટે કે સમગ્ર દેશ લેવલે કે દુનિયા લેવલે કે ત્યાં મુદ્દો શબ્દ આવતો જ નથી. માત્ર ને માત્ર જવાબદારી અથવા તો દાયિત્વ, આ બે શબ્દો વપરાય છે. એટલે સૌ જે.
જે પણ એજન્ડા હતો આપણો, એ એજન્ડાને લઈને આપણે ચર્ચા કરી અને ચર્ચા માટે બધાએ પોતે થોડી થોડી કંઈ ને કંઈ તો જવાબદારી સ્વીકારી. હવે ખાલી જવાબદારી અહીંયા સુધી નથી રાખવાની. આ પ્રમાણે રાજ્ય કારોબારી તરીકે મને ચાર્જ મળ્યો છે, એના માટે તો મારે ઘણું કરવાનું છે, પણ અત્યારે જે પરિસ્થિતિમાં નથી, પરંતુ મતલબ કે ત્યાં સુધી પહોંચી નથી શકતો અને કરીશું. ભગવાનની શક્તિ આપશે, તમે બધા સૌ સાથે. અને એના માટે સૌ આ જે ભેગા મળ્યા છે, આટલો બધો સમય આપ્યો, કિંમતી એ બદલ તમારો thank you.
ખરો ને, એ લોકોએ રાઠવા લખાઈ દીધું.
હમ
ઓલરેડી ટોટલ બધા રાઠવા બની ગયા.
હમ
એટલે ઘણા લોકો પહેલા, હા, રાઠવાના એના જે તે ટાઈમે ડબલ પબ્લિકની એન્ટ્રી નહોતી મળતી, તે વખતે નોકરી લાગી ગયા તે.
હા.
પછી જ્યારે આ બધા સમાજો.
કક્ષાનું તમે જે પ્રમાણે તમે ગોઠવો તો એમાં તમામ આ અખિલ ભારતીય કોળી સમાજ, કર્મચારી મંડળ, મહિલા મંડળ, આ બધાનો સહયોગ લઈ અને તમે બનાવી દો. સરસ મજાનો દિનેશભાઈ છે, તો જેવા તાલુકાની જિલ્લાની ટીમો બનાવશો એવી આપણા પાસે હું આશા અને અપેક્ષા રાખું છું. રાજ્ય કારોબારીમાંથી આવ્યા પછી જ્યારે ત્યાંના મેસેજ છે ને આપણી માંગણીઓ છે એને હું ચોક્કસ આવતીકાલે દર્શાવી દઈશ કે અમારી આખી દાહોદ જિલ્લાની માંગણીઓ છે. ખાસ તો આપણા ઓબીસી ની અંદર આપણને થતો અન્યાય છે. ગઈ છવ્વીસમી તારીખે રાજ્ય કારોબારી હતી, એના એના માટે જ હતી, પરંતુ આપણું લેટર પેડ નહોતું તૈયાર થયું એટલે આપણે કોઈ માંગણી પીએમ સુધી કરી શકીએ. બીજો કે કોળી ઠાકોર નિગમની અંદર આપણને માત્ર બસો કરોડ આપે છે, આપણે બે હજાર કરોડ રૂપિયાની માંગણી કરી. કેમ ખબર? આપણા સમાજ બહુ ઊંચો છે, આટલી જ ગ્રાન્ટ ખાલી બસો, એની સામે દસ ટકા બ્રાહ્મણ વાણિયાઓને, એટલે વિચાર કરો તમે, દસ હજાર કરોડ ગ્રાન્ટ મળે છે અને આપણને ખાલી બસો કરોડની અંદર આટલો મોટો.